તો જય માતાજી મિત્રો, આપણા નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે. ને આજ આપણે ભડથ ગામમાં નકલંક ભગવાનના મંદિરે આવી ગયા છો. તો દાણા નાખવા આપણે પક્ષીઓને. તો આપણે આ કટુ ભજન લાવી રહ્યા છે ભાડા દાણા, ને આપણે ઉપર જવાનું છે દાણા લઈને. તો વિડીયોને લાઈક કરજો ને શેર કરજો વિડીયોને. તો મિત્રો, ભાળો દાણા ઘણા બધા ભારે છે. તો આપણે વાંચે જવાનું છે. તો મિત્રો, આપણે વના પર મેલ્યું. તો મિત્રો, વાળા આપણે વના પર ચડ્યા. તો મિત્રો, વાળો આપણે આવી જશે વના પર, ધાબા પર. આપણે નકળા ભગવાનનું મંદિર બતાવી નાખો. તો મિત્રો, વાળો આમાં આપણે નાખવાની હોય બાજરી. તો આપણે વાળા એ બાજરી નાખવાનું ચાલુ કરી નાખજો. તો મિત્રો, આગળ નાખવાની છે આટલા એને હાલો. તો મિત્રો, વાળા આપણે બાજરી નાસી રહ્યા અને અડધી પડી એ મારા ભાઈ નાખશે. તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. આપણે મિત્રો અહીં ઘરે જઈ રહ્યા છીએ. તાતા.